રાજકોટ જિલ્લાના ધોરાજી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને લઈ તાલુકા ડિવિઝન શાંતિ સમિતિની બેઠક હાલમાં હિન્દુ અને મુસ્લિમ બંનેના પવિત્ર તહેવારો એટલે કે ગણેશ ઉત્સવ તેમજ બારમી શરીફે ઈદ મિલાદુન બંને તહેવારોને એક સાથે આવતા ધોરાજી ડિવિઝનના પાટણવાવ ભાયાવદર ઉપલેટા તેમજ ધોરાજી ડિવિઝનની એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનારા હિન્દુ મુસ્લિમ તહેવારોને ભાઈચારા અને એકતાથી ઉજવાય કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન દોરવા સમાજને આગેવાનોને ભલામણ કરાય અને હળીમળી દરેક તહેવારો ઉજવવાની બંને સમાજે ખાતરી આપી જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો બોળી સંખ્યામાં હાજર રહ્યા હતા સભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં ધોરાજી સિટી ધોરાજી તાલુકો લેતા દર સામાજિક આગેવાનો અને પોલિટિકલ રિપ્રેઝેન્ટેટિવસ હાજર હતા જેમાં આગામી ગણેશ ઉત્સવ અને ઈદલાદના તહેવાર માટે સૂચના આપવામાં આવી અને દર સમાજના આગેવાનોને સાથે કોરસ્પોન્ડન્સ કરવામાં આવી જેવી જેથી આપણા આપનાર તહેવાર શાંતિ અને અવધિ